જય શ્રી કૃષ્ણ બધાને. અને આપણે સાંજે અત્યારે બનાવવાના હે પુડલા. તો હું તમને બતાવું કેવી રીતને બનાવું, હું ખબર નહીં, આગળ જોજો કેવી રીતને બને ને કેવી રીતને નથી બનતા. આપણે પેલી ટ્રાય નથી, પણ ટ્રાય તો ઘણી છે, પણ હમણાં કેટલો ટાઈમથી આપણે બનાવ્યા નથી, તો અત્યારે બનાવી હી. તો હાલો બતાવીશ તમને. પુડલા માટે મસ્ત રગડું તૈયાર કરી લીધું હોય અને આમાં આપણું તેલ લઈ લીધું છે અને આપણે તવી થોડી થાળી લઈ લીધા અને અહીંયા આપણે ગેસ ઉપર મૂકી દીધી છે તવી. અને અત્યારે બીજી રસોઈ બને એટલે ભેહાણ બધું થઈ ગયું ગેસ ઉપર, એમાં કોઈ ધ્યાન દેતા નહીં. તો હું હાલો બનાવવાનું ચાલુ કરું, હું તમને બતાવીશ કેવું થાય. તો ફાઇનલ જો કંઈક આવી રીતને બને છે પુડલા આપણા. અને જોઈએ આગળ કેમ બને એ તમને બતાવું. તમે બધા કેમ કરતા હો ખબર નથી, આજ મન થઈ ગયું અત્યારે ઠાઠું ઠાઠું વાતાવરણ હોય એટલે આપણે ખાવાનું થોડીક પાકવા દે ને એટલે કોટો પડી જાય. કંઈક આવી રીતને આપણે થાય છે ફાટલ તૂટલ, પણ હા લે ક્યાં નહીં બેન, થોડોક પાકી વધુ ગયો મને એવું લાગે છે, તો મસ્ત થઈ જાય. અને એમાં સાગર ને બાપા બે જમવા બેસી ગયા છે.
ઊંઘ દે જા, ઊંઘ દે જા.
હાલો હમણાં થઈ જાય જા. હાલો જો આપણે મસ્ત મજાના બનાવી લીધા હે પુડલા, ને ગરમીથી નાઈ ગયા હે. તો હાલો ફટાફટ ખાઈ લે ને બધા ચોખા ધડકા મન થાય રખડે અને બધા હેને હોવાની તૈયારી કરે. આપણે છેલ્લે હે હું નીરુબેન નીરુબેન બનાવે પુડલો અને આપણે ગરમા ગરમ ખાવાનું ખાવાનું ચાલુ કરી દઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હો. અને સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં. ને વાગવામાં છે અત્યારે સાડા આઠ ને બધું કામકાજ આપણે થઈ ગયું અને આપણે થઈ ગયું હોય ફ્રી. અને બાકી ઠામ એક કરવાનું હોય તો નીરુબેન કરવા ગયા, બાકી ઘરનું બધું થઈ ગયું છે. અને આજે સાંજે થોડાક મોડા ઉઠતા હતા ને બહુ ગરમી નથી, ફરી આમ આજ તો ફૂટતા હતા પણ પવન હતો નહીં એટલે બધા મોડા ઉઠ્યા આજ તો. અને બસ અત્યારે એવું બધું આમ કંઈક વાતાવરણ હે, તો હવામાં આપણે બેહી નવરા થઈ ગયા. નીરુબેન બેહી ગયા ગુવાર વીટવા અને જ્યાં એને ભાણ્યો આમ જતા હે તું શું કરતું?
બમ ભડાકો હે.
બમ ભડાકો હોય એને ડટો કહેવાય, શું કહેવાય?
ડટો.
હા, એના ઉપર હે ને મોટર ને બધું ઉપડતું હોય. કે ક્યાંથી પેલો લઈ આવ્યો?
વાંથી.
ક્યાંથી લઈ આવ્યો? પાછો હાસીને મૂકી દેજો.
ના.
નહીં મૂક, ભરી ગયેલો હોય, ઘેરે લઈ જાવ.
હા.
બે જતી ના કરજો, ઓલા બેન હે ઊભા ઊભા બે જતી કરે બધાની હરી કરે છે. રસોઈ બનાવી નાખો ગયા ગયા. જો નીરુબેન ગુવાર બીટે હે, અહીંયા અમરીબેન બીટે હે, પણ એ ગયા જરાક આડાવરા સા પાણી પીવા. હે તું જો રમકડા લઈને રમે. કાં તારા રેલગાડીને ક્યાં ગયા? જો ઓલી બોટલ તારી માં પડી ફરિયામાં બ્લુ કલરની.
હા.
આ શું ખાવાનું લેવો તો તું? હમ
ઈ ડેબલી એક રમકડાનું.
એ ડાબલીમાં શું નીકળ્યું તું ખાવાનું?
ખાવાનું તો લીમાન.
રીમાન ને ખાધા તો એવું ના લેવાય ને, અસલ બિસ્કીટ લઈ લેવાય, એ ખવાય.
ખાધા નહીં. એમાં ગાડી નીકળો.
એવું હે?
હા.
તો નીરુમોહન ગુવાર બીટવા લાગી, ના લેવાય ભાઈ, લાગી જઈ. નીરુમોહન ગુવાર બીટવા લાગી તો તને ના આવડે? હમ આવડે તને?
આ આમાં આમાં લબર ભલાવી, પછી આ આ આમ લબર પકડી આમ તળીને સીધું આમ જાય.
એવું હોય, ઉડે. હારું હાલો, આપણે તો કામ હે કાલ ને તું એ બે જે નીરમોહે બા. પછી તમારે બેન રમવું ને હતા ગોતા. કાલ કેવી મજા આવી હતી?
આમ બમ ભલાકા લમ્યું, બમ ભલાકા.
બમ ભડાકા રમવું.
હા.
તો મોઢામાં ના નખે જાય, પછી પેટમાં જાય ને નુકસાન કરે. એટલે રોગો રમવાનું ખિસ્સા મૂક દે, નકર ખોવાઈ જાય.
મને ઘેર લીધો.
હાલો જો હે ને વાગ્યા કેટલા ખબર, પાંચ વાગ્યા ને અમે નવરા બધા જો ટાઈમ પાસ કરીએ એમ બધા બેઠા હે બા હે. અને અમારે જો આ પવો પવો બધાની પટ્ટી ઉતારે હે આખા ગામની, અને બધા વિડીયો બનાવે ની એવું કરે, બે ઇજ્જતી કરે કા પવા. અમાર પવા મોઢું હતાડે હે ને હજી બાકી હે કે મોઢું દેખાય કે છોકરી ની
સીધું ડાયરેક્ટ એને જ બતાવી એમ.
તો એવું બધું અત્યારે હાલે. આજે મારા કાજલબેન નો બર્થડે હે, હેપી બર્થડે કાજલ, જુગ જુગ Jio, ભગવાન હાજર નિર્વાહ રાખે, હોવર ના કરે, હારા દી દેખાડે.
Thank you, thank you.
તો પાર્ટી નું શું છે?
લાવો પૈસા.
બર્થડે અમારો છે કે તમારો છે?
એક વાર ઓછું થઈ ગયું, એ કોઈ નથી પડ્યું.
દુઃખ, આ દુઃખની વાત જ ના હોય છે, જિંદગી છે ને સુખથી જ જીવવાની હોય.
લાવો પૈસા, સુખે સુખ જ છે.
તો જિંદગી આપણે મોટા થાય તો તો જિંદગી તો આગળ જવાની જ છે.
એવડી જ નોકરી કરશો. હા, એ મને કે આજ આજનો દિવસ જીવતા હોય ને ત્યાં સુધી ખુશીની વાત કહેવાય હજી.
એ હાચું.
આ ભગવાને આપણે આ મનુષ્ય અવતાર દીધો એ તો અમૂલ્ય ભેટ છે.
હા હા, જીવતા હોય એ જ બધું નામી છે.
કથાકાર મારા મમ્મી આવી ગયા.
વડા માણસને ખબર છે ને ભાઈ જિંદગીની હું હું કિંમત થાય એ તો કઈઠા માણસને ખબર હોય.
એ તો કહું કે તમે સમજો તો થાય, તો પછી હવે
તો ઘટપણ તો આવી ગયું.
હમ ઘટપણ ના કહેવાય ને.
ઘડપણ હજી અમને નથી આવ્યું, તમને આવી ગયું.
હા, એ જ વાત છે.
મારે તો આવી ગયું.
જો હે ને આમ જો ઘટપણ ખાલી શરીર આપણું ઘટ્યું થાય, આપણી બુદ્ધિ ને એ બધું ઘટ્યું ના થાય, આપણા વિચાર ને.
નહીં તો છોકરાઓ જેવું થાય કા પેઢામાં.
હમ એ તો પછી પરજા કવરાવે ને એટલે છોકરાઓ જ્યાં પછી ઘટ્યા થાય નહીં તો શું કરે, નકર છોકરા એને લખે નહીં.
જીવ થોડો ઘટ્યો.
મારા જેવી ડાયપર જેવું કઈ ના ખબર.
ઓહો, તો બહુ સંસ્કારી લાગ્યો.
થોડું આવ્યું આ છોકરી.
થોડું જો વખાણ કોઈ ના કરે.
ડાય બહુ છે એમ કહું છું. ઢીલી છે એમ ક્યાં કીધું?
તો ડાય જ છું કોઈ દી તને કીધું નહીં કોઈ દી.
અરે અમાર જો નિરાલીબેન ને કાજલબેન બે બહુ હરખા, એવી ડાયું ને તમે વાત જ ના પૂછો, કીના વખાણ કરે ને એકબીજાના માથે પસાડે તો ગોબર ના પડે, સમજી લેજો, એવા ડાયા છે.
આપણા બધા આપણા બધા જીનકાઈમાં ખાલી હું ને નીરજ બે જીનકી છે, બાકી બધા મોટા.
જીનકાની વાત નથી, ડાયાની વાત છે.
જીનકા હોય ડાયા જ હોય. હું તો આઈટમાંય જીનકી બધે, આમે જીનકી ને આઈટમાંય જીનકી આઈટમ.
ઈ હા, આમ જિંદગી એ થાસી.
અમરે બિન જો હાડી પહેરીને ઝપાટા મારે જાવ છું, હાડી
જાવ તો બપોરની હાડી પહેરી લીધી પણ જવા નથી.
એને કેન્સલ થઈ ગયું ને પાછું અમરીબેન ને જવાનું.
રોકાવાનું કીધું.
હમ સારું, રોકાય તો બે દી.
Hello guys, good afternoon. જો આ બધા છે ને મારા ફોટા આજ નીકળ્યા છે જૂના, તો એ જોઈ છે. જો
હાલો, જો આના કાજલ ના હે ને આપણા ઝીનકાના ફોટા હે ને બધા, તું
આ કીનો
આ
તાર બાપા હે.
એ રોનક હે, રોનક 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 ને મારા પપ્પા હે,
ઈ કાજલ નો છે.
આ ક્યાં ને ખોડિયાર મંદિર?
એ એ માટેલ ના હે.
આ કોમ્પ્યુટર નો કાઢેલો છે.
એ એ તો એડિટ કરેલો હે, તો જોવા જેવો નથી. બહુ
કે માર
પેલા બહુ કરતા ને ઝીનકા હતા તે.
હા બહુ ખરાબ એ તો.
લાગતું નહીં,
આ કોનો કોનો હે?
એ મારા માસીયર ભાઈ છે બી, અને હેત જે કંઈ જોવા નથી દેતો અને બહુ જ છપરો છે.
કાબરા થઈ ગયા એ
કાંઈ
જો કાજલબેન આવા હતા, બીજા ત્રીજા ભણતા હતા કે
આ
ટકો હતી ટકો.
આ મારે બીજી માસી.
ઓ મારા મમ્મી નાઇન્ટીન્સના ફોટા એ ભાઈ,
પછી આ કોને હતી
એ હતી બીન ને મારા મમ્મી છે.
હતી જીનકી હતી.
રંગ રંગ કરીને ફોટો પડ્યો. બીજો મસ્ત બેક કેમેરા કરીને બતાવે છો દેખા ક્યાંથી દે દેના.
જો ગઈ હું છું, કેટલી મસ્ત હતી.
એમ તો ઈ ના કઈ વચમાં
એ
ઓલી હું
એક જોવા દે ને,
આ તો જો
આમાં બધાયથી મસ્ત છે.
એની અંદર વિડીયો પછી હેતુ
ફ્રોક મસ્ત લાગે, નીચો રાખ તો દેખાય. જો
લે
આ તો હું ટકો હતી.
બેબી
હું એ તો બહુ વધારો કેવાય ઇન્ડો વેસ્ટર્ન.
ઇન્ડો વેસ્ટર્ન તોડી નાખ્યા આને તો હવે તમે
હમ આને જો ક્યાંય હક નથી થતો.
ઇન્ડો
એને હક થાય.
મસ્ત ના હેત ને એટલે જો હેત ફોટા જો હે કા હેત કીના ફોટા હે હેત
ઊંધો ઊંધો રાખ્યો.
એ ઊંધો હે.
કે કાજલ માસી નો હે કે કોના હે?
મેં મારી મમ્મી એના ફોટા લઈને બેઠી છે, જોઈ હે ખુદને અત્યારે જો અને ત્યારે જો.
આ રડતી રડતી આ લ્યો, આ રડતી હતી બહુ જ ની.
સમજો એક હાથમાં બટર હે ને રડતી હતી, બી ગઈ હતી ત્યારે.
હા
આ મસ્ત નો હે.
જા આ આ લુગડા છે ને, જો આ જ્યોતિને પહેરાવી ગઈ હતી કાજલ.
આ બહુ આ મસ્ત
હા
લાડવા જોઈ બધું જા આ કપડા પહેરાવી
જો ગઈ હું કેટલી મસ્ત હતી ત્યારે અને અત્યારે
હા
હવે.
પેલા તો કેવા માણા ફોટા પડાવવાનો શોખ હતો, હવે કોઈ નથી પડાવતું.
તો કોઈ ના
બધા ફોટોગ્રાફ્સ જોઈ લીધા હે.
બહુ મસ્તીના ફોટા હે.
હવે મને રિવ્યુ આપે છે કેવી લાગતી હતી.
રેતા કાઢતા ભાઈ કોકી
અને આ ભાઈને ક્યાંય હક થતું નથી.
એટલે જો જતા.
હા ભાઈ, અમારા ભાઈ ભાઈના ફોટા જોઈ લેજો, બતાવે છે. જો આ મારા પપ્પાનો હતો પહેલાનો.
હાલે તો આ જિંદગી તો અલગ પસંદ કારણ કે જિંદગી હે ને આમાં
અત્યારે તમે જોવો ને તો ઓળખીએ ના કોઈ એવા થઈ ગયા છે.
આમાં નાખવાની પેલા
અમારે ભાઈ એક એક ફોટા પકડી પકડીને બતાવે કે આને હરખીથી જોજો, પેલા કેવી હતી ને અત્યારે કેવી છે. જો ગઈ આવી ટકી હતી અને અત્યારે એવડા વાળ થઈ ગયા છે.
અને હવે વાર કર્યા સોટાડી તો નથી.
કાજલ નહીં તે ઝીણકી હતી ત્યાં નાના નાના ઝઘડો ના ખાજે.
પેલા તો બહુ ગંધારી હતી. એક જ ફોટો મારી નાની હતો ને ત્યારનો સારો છે, બાકી તો બહુ બધા ગંધારા.
થોડી ઘણી લાગી જાય દીકરા.
આમાં એકમાં જ હું મસ્ત લાગતી.
જોતા
અમે બે થોડા થોડા સેમ લાગે, અમને બધા એવું કહેતા હોય. તમને લાગે એવું તો કમેન્ટ કરજો, કોમેન્ટમાં કહેજો.
હોય તો લાગતું હોય કોમેન્ટમાં કહેજો કા.
અમને બધાને ઘણા ઘણા તો એમ કે તમે બે ટ્વિન્સ હો, પણ મને નથી લાગતું, કેમ કે આ
મને તો
હવે જો કે જાડી વધારે થઈ ગઈ
ગંધારી છે, આ ગંધારી છે મારા કરતા જો.
અત્યારે હે ને, હું જાડી બહુ થઈ ગઈ, તમને બધાને ખબર જ છે. ફોટો લેતા
પણ તો એ થોડી થોડી શકલ સેમ આવે, બાકી આ મારા જેવી લાગે કાંઈ તમને લાગે?
થોડી થોડી તો
જો આ બ્લોગ બંધ કરીને પછી મને ઢીબી
મસ્ત હમ જોઈ
તમારે બે કરતા તો હું મસ્ત
નાખશે, ધમકી આપે જો અત્યારથી. આમાં નિરાલી બેન તો ખબર નહીં ક્યાં ના હોય, અલગ જ છે.
અલગ જ છે.
એટલું એક નામ છે કે કામચોર,
ઈ હે મારો પપ્પા જેવી છે, મારા બાપુ જેવી થઈ.
કામચોર ના જ પાડશે. અને એક આ અમારો છોકરો
ભાણિયો
પાણીઓ
આ મમ્મી એમ મમ્મી.
કેવા હેત કેતા કેવા તને લાગ્યા ફોટા કાજલ માસીના?
ના હે, મારા ફોટા કેવા હતા?
કે મસ્ત ના લાગ્યા.
કે મસ્તી ના.
એને કરવું હોય છે ને કરશે, તમે ગમે એ કરો, ગમે એ બોલાવી લ્યો,
એની મોજમાં એની ટાઈમ.
તોફાન જ કરવા નકરા તોફાન જ. ભાણે કેનો હે કરંગિયાનો કરે જ કા
અરે આવી ગયા છે મહેમાન. તાર નામ શું હોય?
જો બોલાવે
તાર નામ શું એમાં બોલ. મોઢામાં કાઢ હતી ને ઓલું જોતા ઈ.
તાર નામ શું હે બોલ?
તાર નામ શું હોય?
બોલ
બોલ તો ખરી.
તો નહીં આવે તો પછી
કેવું નામ છે?
તો તું આવી ને ક્રિનલ
કિનલ. જો નામ કેવું અસલ છે પણ બોલતી નથી.
કે મારું નામ કિનલ હે.
બોલ.
અરે બોલ.
લ્યો.
આપણે ગયા તા બારોબાર જરા ઘુમરો મારવા અને આપણે સબસ્ક્રાઈબર આવ્યા હે કા કિનલ બેન, તો આપણે મળવાનું હે, એને મળવા આવ્યા.
હા હા હા.
બધાને જય શ્રી કૃષ્ણ કહી દે, જય માતાજી કહી દે, કે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
નથી કરના જય માતાજી. આપ કરે ને જય કરે.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા.
દેખાય હે કા?
આ ઝીણકી કે
ક્યાંથી આવી બેન તું? ક્યાં રહો?
મોપી.
મોરબી. જો મોરબી થી અમને આવ્યા હે ખાસ મળવા કા. આ અમારે હે ભત્રીજાના છોકરાની છોકરી હે, એને બહુ શોખ હે મારે ઘણી વિડીયો બનાવવાનો. મોટી થઈને બનાવે ને વિડીયો
બ્લોગમાં આવવાનો છોકરો,
હા હા.
બ્લોગ બનાવીને તો એવું હે
ભવિષ્યનો બ્લોગર છે.
ભવિષ્યનો આગળ ભવિષ્યનો બ્લોગર હે બનશે કા બ્લોગ મોઢામાં ના નાખાય બેન રબડિયું
મોઢામાં મોઢામાં કેક તો એલું અસલ મોઢું હિનલ, તમે કેટલા બિન ભાઈ છો એમાં બોલો.
હે
તમે બિન ભાઈ કેટલા? ટાઈમે ના આવે.
કે તન બેન ભાઈ હે તાર રોકાવું ને?
ત્રણ છે એમ બોલાય, આંગળા ના કરાય ઊંચા.
હા.
કેટલા દી રોકાવું?
કાંઈ વળી જવાનું.
કાલ લઈ જવાનું હે?
હા, કાંઈ ઓબાડે.
અહીં રોકાઈ જાય ને મારા હાથે વારે કા
ના.
કાલ પાછું બ્લોગ બનાવવા આવી કે
આવી કાલ બ્લોગ બનાવવા વહી જવાનું હે તો એને હાલો વહી જવું હે, મોડું થાય છે ને એવું બધું હે, તો એને ખાસ મળવા હાટું થાય ને એવી અત્યાર સુધી રોકાણી.
ના, કાંઈ વળી જવાનું. હા.
જો બધો દાડો બેઠો હે.
પૂછી દઉં
અમારે જસુબેન ને ફોન કરીને પૂછી
મમ્મી દુખી આવી છે ને અમે બધા જાવ ફરી આમ ખાટલા લઈને બેઠા.
હેલો.
અને નારિયેળ ના ખાય.
જસુબેન ને પાછો ફોન કરું હો.
માતાજી આવ્યા હતા ને તો અહીંયા આવ્યા હતા. જો આ બે ગોપાલ ના પારણીએ ઝુલાવે બે મોહી બે હેરાન કરે.
હેલો.
ફોન
ઓલી બાજુ બાજુ ન્યા આવે તો આમ સામે જા.
અમારે દઈ દીધો
એમ ના કરે.
એ સીધો રાખ, મોઢું સીધું રાખ, લાગી
આ હિસકાવ વગર આમ સામે જવાય ને ઓલી બાજુ હિસકાવે ગોગડી, ઓલી બાજુ જઈને હિસકાય તો આવી જાય.
તો
એ.
હા તો મહિના જાય રેવા દે બિચારા.
કઈ ના થાય.
આવી ભગ.